હા ખોડલધામ, હા.
રુંગટા વિદ્યા ભવનમાં રામકથા પર આધારિત શ્રી રામકથામૃતમ્ નૃત્ય નાટિકાનું ભવ્ય મંચન. સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રુંગટા વિદ્યા ભવન અને રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલય દ્વારા એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના નેજા હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં ભગવાન શ્રીરામના જીવન પ્રસંગો પર આધારિત નૃત્ય નાટિકા શ્રી રામકથામૃતમનું મનમોહક મંચન થયું. આ નાટિકાનું નૃત્ય નિર્દેશન પ્રખ્યાત નૃત્ય નિર્દેશક રિદ્ધિ વૈદ્ય દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રજ્વલન વિધિથી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેમ્પસ ડિરેક્ટર કુલવંત મારવાલ, આચાર્ય રીના રાજ, દિવ્યજીતસિંહ ઝાલા સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામકથામૃતમ્ નૃત્ય નાટિકામાં કલાકારોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું. નિમિની હેરત, તિયુની વિજેકુન, અરણી ભક્તા, રિદ્ધિ બજાજ, હર્ષદા ચૌહાણ અને મયંક પટેલ જેવા કલાકારોએ તેમના નૃત્ય અને અભિનયથી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા. આ કલાકારોના પ્રદર્શને માત્ર કલાત્મક સૌંદર્ય જ નહીં, પરંતુ ઊંડી આધ્યાત્મિક ભાવના પણ વ્યક્ત કરી હતી. કાર્યક્રમના અંતે શાળાના કેમ્પસ ડાયરેક્ટર અને આચાર્યોએ તમામ કલાકારોને તેમના શાનદાર પ્રદર્શન બદલ શુભેચ્છાઓ પાઠવી હતી.
रघुनाथ की गति कुरु कविता सरिता नमत नाथ पद कंजा।
सीता राम राम राम, श्री राम राम राम, जय जय राम राम।